બનાસકાંઠા જિલ્લામાં ખાતરની અછત મુદ્દે ધારાસભ્ય માવજી દેસાઈએ મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને ઇફકો ચેરમેનને પત્ર લખ્યો છે. માવજી દેસાઈએ લખેલા પત્રમાં રજૂઆત કરી કે ચોમાસુ વાવેતર સમયે જ યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો હેરાન પરેશાન થાય છે. જિલ્લામાં મગફળી, બાજરીના વાવેતરમાં યુરિયા ખાતરની હાલમાં ખૂબ જ જરૂરિયાત છે. જો કે હાલમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર જ નથી મળી રહ્યું, ત્યારે યુરિયા ખાતરની તાત્કાલિક ઘટ નિવારવાની માંગ કરવામાં આવી છે. આ સાથે યુરિયા સાથે નેનો યુરિયા કીટ ફરજિયાતપણે આપવામાં આવતી હોવાની રજૂઆત કરવામાં આવી, ત્યારે ફરજિયાત નેનો યુરિયા ન આપવા પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. માવજી દેસાઈએ લખેલા પત્રમાં રજૂઆત કરી કે ચોમાસુ વાવેતર સમયે જ યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતો હેરાન પરેશાન થાય છે. જિલ્લામાં મગફળી, બાજરીના વાવેતરમાં યુરિયા ખાતરની હાલમાં ખૂબ જ જરૂરિયાત છે. જો કે હાલમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર જ નથી મળી રહ્યું, ત્યારે યુરિયા ખાતરની તાત્કાલિક ઘટ નિવારવાની માંગ કરવામાં આવી છે. આ સાથે યુરિયા સાથે નેનો યુરિયા કીટ ફરજિયાતપણે આપવામાં આવતી હોવાની રજૂઆત કરવામાં આવી, ત્યારે ફરજિયાત નેનો યુરિયા ન આપવા પણ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.